ખેડૂતો અનેક રીતે પરેશાન હોય છે. મોસમના મારથી લઈ સરકારની નીતિઓ અને અપૂરતો વરસાદ કે અપૂરતી વીજળી જેવી સમસ્યાઓથી ઘેરાયેલા ખેડૂતો વિશે તો આપણે જાણીએ જ છીએ, પણ આજે ખેડૂતોની નવી પરેશાની વિશે વાત કરવી છે. વાત છે સુરત જિલ્લાના ખેડૂતોની. અહીંના ખેડૂતોની મુશ્કેલી અલગ છે. એના વિશે સાંભળી તમે પણ ચોંકી જશો. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના. એને અહીં ખેડૂતો વિનંતી કરવા આવી રહ્યા છે. ત્યારે આપને લાગતું હશે કે વીજ કંપનીની ઓફિસે પૂરતો લાઇટનો પુરવઠો માંગવા આવે તેમાં નવું શું છે? પણ અહીં ખેડૂતો વીજ પુરવઠો માંગવા નહીં, પણ કંઈક અલગ જ ફરિયાદ લઈને આવે છે અને આ રજૂઆત છે વીજ તાર નાખવાની. હવે તમને એમ થશે કે વીજ તાર ન હોય તો નાખવા જ પડે ને, એમાં નવું શું? તમે હજુ આખી પરિસ્થિતિ સમજ્યા નથી, તો સાંભળો વીજ વિભાગના અધિકારી મુકેશ રાવલને.
અમારા સેવણી પેટા કાર્ય વિસ્તારમાં જે ગામો આવે છે, જેમ કે સેવણી, વિયા, ઓરણા, ડુંગર, ચીખલી જેવા ગામોમાં અસામાજિક તત્વો દ્વારા અજાણ્યા ઇસમો દ્વારા વીજ તારના ચોરી કરવામાં આવે છે અને જે અંગે અમે સ્તર પર ખેડૂતોએ ફરિયાદ કા ટેલિફોનિક સૂચના મળે તો તાત્કાલિક તે ધોરણે જઈને તેનું સ્થળ પંચનામું કરીને પોલીસ ફરિયાદ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. અંદાજિત અમારે અત્યારે છેલ્લા સમયથી જોઈએ 2 મંથમાં તો હળવા દબાણની લાઈન 9.57 કિલોમીટર જેવી અને એલટી લાઈન 4.10 કિલોમીટર જેવી છે. અંદાજિત 12 લાખ જેવું નુકસાન થયું.
હવે સમજ્યા? અહીંના ખેડૂતો પરેશાન છે વારંવાર થતી વીજ લાઇનની ચોરીથી. રાત્રિના અંધારામાં ચોર વીજ લાઇન ચોરી જાય છે. તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મેળવવા મોટર ચાલી શકતી નથી. વીજળી વગર ઊભા પાક સુકાઈ જાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે. સુરત જિલ્લામાં ફરી રાત્રે ઇલેક્ટ્રિક વાયર ચોરી કરતી ગેંગનો તરખાટ સામે આવ્યો છે. એક મહિનામાં ત્રીજી વખત વીજ તારોની ચોરીથી ખેડૂતોને સિંચાઈનું પાણી મળવું મુશ્કેલ બનતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે.
વીજ ચોરી, તારની વીજ ચોરી થઈ છે. આશરે 40થી 45 ગાળાનો તાર ચોરાઈ ગયો છે અને એના કારણે અમારી મોટર બંધ છે, પાણી પાવાની તકલીફ પડે છે અને 2 મહિનામાં બીજો બનાવ બન્યો છે. અમારી માંગ એ છે કે જીઈબી વાળા યોગ્ય કાર્યવાહી કરી, પોલીસ સ્ટેશનમાં જાણ કરી, યોગ્ય નિકાલ લાવી, અમારા તાર નાખી અને અમારો વીજ પુરવઠો ચાલુ કરે અને પોલીસ પેટ્રોલિંગ વધારે એવી અમારી પોલીસ ખાતાને માંગણી છે.
છેલ્લા કેટલાક સમયથી ફરી એકવાર સુરત જિલ્લાના બારડોલી, કામરેજ, પલસાણા, માંડવી તાલુકામાં સરકારે ખેતીવાડી માટે ખેડૂતોને ફાળવેલી એગ્રીકલ્ચર વીજ લાઇન પરથી રાત્રિ દરમિયાન મોટા પાયે વીજ વાયરો ચોરી જનાર ગેંગ ફરી સક્રિય બનતા વીજ કંપનીને લાખોના નુકસાન સાથે ખેડૂતોને વીજ પાવર મળતો બંધ થતા તેઓ ચિંતામાં મુકાયા છે. કામરેજના સેવની ગામે રાત્રિ દરમિયાન સેવણી ગામની ખેતરમાંથી પસાર થતી એચડી વીજ લાઇનના 22 ગાળા થાંભલાઓ પરથી અને એલટી વીજ લાઇનના 17 ગાળા થાંભલાઓ પરથી વીજ વાયરોની ચોરી થઈ છે. રાત્રિના સમયે ફરી એકવાર વાયર ચોરતી ગેંગ સક્રિય બની જતા આ વિસ્તારના ખેડૂતોએ ખેતરમાં વાવેતર કરેલ શિયાળુ શાકભાજી પાકો તેમજ શેરડી પાકને ઇલેક્ટ્રિક મોટર બંધ થવાથી સિંચાઈનું પાણી મળવું મુશ્કેલ બન્યું છે. છેલ્લા એક મહિનામાં સેવણી ગામની ખેતરોમાં લગાતાર 3 વખત વીજ તારો ચોરાઈ જવાથી ખેડૂતોની હાલત ખરાબ થઈ રહી છે.
અમારે અહીંયા વારંવાર છે ને સર, આ તાર ચોરીનો બહુ પ્રોબ્લેમ છે. આ 2 મહિનામાં બીજી વખત ચોરાયા છે. ઓછામાં ઓછા આ તાર ચોરાયેલા એ જગ્યા પર ઓછામાં ઓછી 500 વીંગા ભોંય પિયત થાય છે. એટલે અમે જીઈબીને એટલી વિનંતી છે કે જેમ બને તેમ જલ્દી તાર નાખે, ખેડૂતની સમસ્યાનો ઉકેલ લાવે. તથા પોલીસ ખાતાને એટલી વિનંતી કરીએ છીએ કે આપ સૌ સાહેબ પેટ્રોલિંગ થોડું વધારો તો અમે ખેડૂત લોકોને થોડી આ સગવડ રહે ને તાર ચોરી ના થાય. અને આજુબાજુના, આ અમારા ગામની એકલાની નથી, પણ આજુબાજુના પણ ફરતેના ગામોમાં પણ આ જ પરિસ્થિતિ અમારી ખેડૂતોની છે. તો એનું કંઈ ને કંઈ નિવારણ સારું આવે એ અમે પોલીસ પાસે પણ આશા રાખીએ છીએ.
ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા 2 મહિનામાં સેવણી, દેલાડ, ઓરણા, ડુંગર ચીખલી અને નગોદ ગામની ખેતરાડીમાંથી અનેક વખત વીજ લાઈનો પરથી વીજ તારોની ચોરી થઈ છે. સેવણી સહિતના આ ગામડાઓની ખેતરાડીમાંથી વારંવાર વીજ તારોની ચોરી થવાથી દક્ષિણ ગુજરાત વીજ કંપની થી તંત્ર તો પરેશાન થઈ રહ્યું છે, સાથે સાથે ખેડૂતોને વીજળી ન મળવાથી ખેડૂત આલમ પણ ભારે પરેશાન થઈ રહ્યો છે. ભૂતકાળમાં પણ રાત્રિના સમયે કામરેજ તાલુકાના સેવણી, સેગવા, પરબ, મોરથાળા, શામપુરા, આસ્તા, નગોડ, સીમાડી, દેલાડ, મરવણ, કામરેજ અને જોખા ગામની ખેતરાડીઓમાંથી એગ્રીકલ્ચરના વીજ વાયરો ચોરી જવાતા સેંકડો હેક્ટર જમીનમાં સિંચાઈનો પ્રશ્ન ઊભો થયો હતો. ખેડૂતો માથે આ એવી આફત છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. ત્યારે khedutpothi વીજ વિભાગને અને પોલીસ વિભાગને આ ખેડૂતોની મુશ્કેલી હલ કરવા વિનંતી કરે છે. જય જવાન, જય કિસાન.